નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, દરેક પેન્શનર માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તો PPOના નવા નિયમ વિશે નહીં જાણો તો પેન્શન થશે કાયમ માટે બંધ. તો રાજ્ય સરકારે અત્યારે જ કરી છે એક મોટી જાહેરાત. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. ડીએમાં વધારો કર્મચારીઓ માટે અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવ્યા છે. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આ ટકાવારી વધારો લગભગ નિશ્ચિત છે અને આ વધારો તહેવારોની મોસમ પહેલાં કર્મચારીઓને મોટી રાહત આપશે અને તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે. તો આ વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં એટલે કે જુલાઈ 2025નો જે મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે તે હવે નિશ્ચિત છે, કેટલો થવાનો છે તો તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા અલગથી કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો તહેવારોનો મહિનો સપ્ટેમ્બર એક મહિનો 1 કરોડથી વધુ જે કર્મચારીઓ છે અને પેન્શનરો માટે ખાસ છે. તો તેઓ આ મહિને મોંઘવારી ભથ્થામાં વધારાના સમાચારની આતુરતાથી રાહ જુએ છે. તો આ માત્ર એક સમાચાર નથી, પરંતુ તેમના ઘરના બજેટ, બાળકોની ફી અને ભવિષ્યની યોજનાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તેમના માટે ડીએમાં વધારો ફક્ત એક જાહેરાત નથી, પરંતુ એક ભાવાત્મક ટેકો છે જે તેમના નાણાકીય જીવનને અસર કરે છે. તો ખાસ કરીને જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે માત્ર એક જાતનો વધારો નથી અને એક માત્ર સમાચાર પણ નથી, કારણ કે ઘરનું બજેટ અને બાળકોની ફી તેમજ જે ભવિષ્યની માટેની જે ઘરની યોજનાઓ કરવાની હોય તેમના માટે ડીએ વધારો છે તે ખૂબ એક મોટો, એમ કહેવાય કે એક નાણાકીય ફેરફાર હોઈ શકે છે, પરંતુ એક ભાવાત્મક ટેકો છે અને તેમના નાણાકીય જીવનને પણ અસર કરે છે. તો હવે 1 કરોડથી લોકો જે વધારે છે તેમનો રાહનો અંત હવે ટૂંક સમયમાં આવવાનો છે. તો જુલાઈ 2025 માટે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ બહાર આવી ગયો છે અને તે કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર લઈને પણ આવ્યો છે. તો ઇન્ડેક્સ મુજબ મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો લગભગ નિશ્ચિત છે. તો આ વધારો તહેવારોની મોસમ પહેલાં કર્મચારીઓને મોટી રાહત આપશે અને તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે. તો આ આંકડો સ્પષ્ટપણે દર્શાવે છે કે ડીએમાં 50%ને વટાવી જશે અને જેને કારણે પગારમાં નોંધપાત્ર એવો વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે તહેવારોની મોસમ શરૂ થઈ છે.
તો તે દરમિયાન હવે ડીએમાં ખૂબ મોટો એવો વધારો થવાનો છે અને જે દરેક પેન્શનર અને કર્મચારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારો ક્યારે જાહેર થશે અને પૈસા ક્યારે ઉપલબ્ધ થશે? તો સૌથી પહેલાં વાત કરીએ તો જાહેરાત ક્યારે થશે? તો સૂત્રોનું માનીએ તો સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળી ભેટ આપવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. તો ઓક્ટોબરમાં યોજાનારી કેબિનેટ બેઠકમાં આ 3% વધારાને અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને ઓક્ટોબરમાં દિવાળી જેવો તહેવાર છે અને દિવાળીના તહેવારમાં જે કેબિનેટ બેઠકની આયોજન થાય તેમાં 3% જે વધારો છે તે ડીએમાં આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદ તેની વાત કરીએ તો તેનો અમલ ક્યારથી થશે? તો આ વધારો છે તે 1 જુલાઈ 2025થી અમલી માનવામાં આવશે અને આનો અર્થ એ થયો કે જ્યારે પણ તેની જાહેરાત કરવામાં આવશે ત્યારે તમને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે બાકી રકમ પણ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ડીએ વધારાની જાહેરાત ભલે ગમે ત્યારે થાય, પણ તેની અસરકારક તારીખ છે તે 1 જુલાઈ 2025 જ છે. તો જ્યાં સુધી તેનું ડીએ એરિયર્સ ચૂકવવા પાત્ર હોય, એટલે કે જુલાઈ મહિનાનું, ઓગસ્ટ મહિનાનું, સપ્ટેમ્બર મહિનાનું અને ઓક્ટોબરમાં જાહેર થાય તો ઓક્ટોબરનું પણ સાથે, એમ ટોટલ 4 મહિનાનું જે ડીએ એરિયર્સ છે તે દરેક પેન્શનર મિત્રોને મળવાપાત્ર થતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએનું સંપૂર્ણ ગણિત, 3% વધારો કેવી રીતે નક્કી કરવામાં આવ્યો? તો મિત્રો, આજે 3%ની વાત કરીએ છીએ તે 3% જ કેવી રીતે નક્કી થયો તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના ડેટા પર આધાર રાખે છે. તો ચાલો જોઈએ કે જાન્યુઆરીથી જૂન 2025 સુધીની સફર કેવી રહી. તો વાત કરીએ તો જાન્યુઆરી 2025માં ઇન્ડેક્સ 143.2 હતો, જે 56.39% ડીએ વધારો દર્શાવે છે. તેવી જ રીતે ફેબ્રુઆરી 2025માં 142.8 ડીએ રહ્યો, જે 56.92% ડીએ દર્શાવે છે. તેવી જ રીતે માર્ચ 2025માં 143 જે સ્કોર રહ્યો તેને કારણે 57.09% ડીએ દર્શાવે છે અને એપ્રિલ 2025માં 143.5 ઇન્ડેક્સ થયો, જેના લીધે 57.47% ડીએ દર્શાવે છે અને મે 2025માં 144નો સ્કોર થયો, જેને કારણે 57.85% ડીએ દર્શાવે છે. તેવી જ રીતે જૂન 2025 માટે 145.0 જે સ્કોર રહ્યો તેને કારણે 58.18% ડીએ દર્શાવે છે.
તો જો તમે જોઈ શકો છો કે જૂન 2025ના અંતમાં ડીએનો કુલ આંકડો 58.18% પર પહોંચી ગયો હતો. તો નિયમો અનુસાર ડીએ દશાંશમાં આપવામાં આવતો નથી, તેથી તેને 58% પર નિશ્ચિત ગણવામાં આવે છે. બરોબર છે મિત્રો? તો આ રીતે 58% છે તે ડીએનો સ્કોર બની ગયો છે. ત્યારબાદ જોઈએ તો ડીએ વધારો તમારા પગાર પર કેટલી અસર પડશે? તો 3% મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો અર્થ એ છે કે તમને દર મહિને તમારા ખિસ્સામાં કેટલાક વધારાના પૈસા મળશે. તો ચાલો જોઈએ કે તમારા મૂળ પગાર પ્રમાણે કેટલો વધારો થશે. તો જો તમારો મૂળ પગાર 18,000 રૂપિયા છે, તો હાલનો ડીએ 55% લેખે 9,900 રૂપિયા પ્રતિ માસ મળી રહ્યો છે અને નવું ડીએ 58% લેખે 10,440 રૂપિયા પ્રતિ માસ મળશે. તો માસિક વધારો 540 રૂપિયાનો થશે અને વાર્ષિક વધારો છે તે 6,480 રૂપિયા થશે. તેમજ લેવલ 1 પર મહત્તમ મૂળભૂત પગાર રૂપિયા 56,900 છે, તો તેને હાલનો ડીએ 31,295 રૂપિયા પ્રતિ માસ મળી રહ્યો છે અને નવો ડીએ છે તે 33,002 રૂપિયા પ્રતિ મહિને મળશે. તેવી જ રીતે માસિક વધારો છે તે 17,007 રૂપિયા થશે અને વાર્ષિક વધારો છે તે 20,484 રૂપિયા થશે મિત્રો. તો અહીં આપણે એ પણ એક નોંધ લેવાની છે કે આ ફક્ત મૂળ પગાર અને ડીએની ગણતરી છે. એચઆરએ, ટીએ જેવા અન્ય ભથ્થા પણ તમારા અંતિમ પગારમાં ઉમેરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો આગળની પ્રક્રિયા હવે શું હશે? તો હવે નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ આ 3% વધારા માટે પ્રસ્તાવ તૈયાર કરશે અને સાતમા પગાર પંચ હેઠળ આ પ્રસ્તાવ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળનારી મંત્રીમંડળની બેઠકમાં મૂકવામાં આવશે. તો મંત્રીમંડળ તેને મંજૂરી આપતાની સાથે જ તેની સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, જ્યારે મોદી સરકારની કેબિનેટ બેઠક યોજાશે ત્યારે તેની જાહેરાત સંપૂર્ણપણે સત્તાવાર રીતે થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.